રાજકોટ-ભાવનગર હાઈવે પર ગાબડાથી જનતા પરેશાન છે. ત્રંબા ગામ પાસેનો રોડ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. કોંગ્રેસે ખરાબ રસ્તાનો વિરોધ કર્યો છે. રસ્તાનું સમારકામ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. તો આપ જુઓ, ત્રંબા ગામ પાસે રોડની સ્થિતિ શું છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પણ હેરાન પરેશાની થઈ રહી છે. ત્યારે આ બધાની વચ્ચે કોંગ્રેસે આ ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ કર્યો છે. રસ્તાનું સમારકામ કરાવવાની કોંગ્રેસની માંગ છે.
ઘણા દિવસો પહેલા આવેદન રોડ રસ્તા અને ખેડૂતને પાક નુકસાની બાબતે જે આવેદન આપેલ હતું, છતાં સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી. એના અનુસંધાને રાજકોટ તાલુકા કોંગ્રેસ દ્વારા અમે લોક જનસંપર્ક અભિયાનનું આજથી શરૂઆત કરી છે. આ લોક જનસંપર્ક અભિયાનનો મુખ્ય હેતુ આપણે જે રોડ રસ્તા જે અત્યંત ખરાબ હાલતમાં છે, જેનું હજી કોઈ મરામતનું કામગીરી પણ ચાલુ થઈ નથી અને પાક જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું પણ વળતરની સરકાર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવેલ નથી.